મારે ઘેર જઈને ઘડીક રોવું છે.
કેમ રહું છે?
ગમશે ને એટલે.
ગમશે ને.
આજ તો બધે ફરીને આનંદ થયો. તરસિંગડે પછી અહીંયા વિપુલભાઈના ઘરે અમે જઈએ.
માંડવી પકડાઈ દીધી, ના પાડી તો વિપુલભાઈ ને
ચોક્કસ, કારણ કે અહીંયા તો આપણે
બહુ મજા આવી ને વિપુલભાઈ ને વિપુલભાઈ ના વાડીએ સોડા પીવા બધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે. આજના મારા નવા બ્લોગ વિડીયો તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, એક યુટ્યુબર છે લીંબાળી ગામમાં, ડીવી મકવાણા નામની ચેનલ છે. તો આજે આપણે એમની મુલાકાત કરવાની, તો વ્લોગમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. જો પરેશભાઈની ગાડી બે ગયા, હવે આપણે નીકળી જવી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે હવે વિપુલભાઈના ઘરે જઈશું ને આપણે પૂછતા પૂછતા તો આપણે વિપુલભાઈનું લીંબાળી રસ્તો ગોતીશું આપણે, કેમ કે જૂના માર્ગે આવેલા છે એટલે. અને જો પરેશભાઈની જો અહીંયા જાય છે અને બા હાલ્યા આવે છે. તો હવે આપણે આગળ વ્લોગમાં એમના ઘરે જઈને જ મળીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો હવે આપણને વિપુલભાઈ લેવા આવી ગયા છે.
હા હો, ચોક્કસ મળી ગયા છે ઉમેશભાઈ ને.
હવે એમને હા, તો હવે આપણે વાડીએ જવાનું છે, એમના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા અમારા પરેશભાઈ ને એ બધા છે. જો આપણે વિપુલભાઈની વાડીએ આવી ગયા છીએ. જો આ વિપુલભાઈની વાડી છે ને, આપણે વિપુલભાઈની વાડીએ આવી ગયા છીએ અત્યારે. જો અહીંયા સરસ મજાનો વિપુલભાઈનો તબેલો છે, સરસા ગાયું ને એવું બધું છે. જો આપણને વિપુલભાઈ આવતા હવે સોડા પાઈ દીધી છે. અમારે પરેશભાઈ પણ જો પીવા માંડે. તો આવી જાઓ વિપુલભાઈના વાડીએ સોડા પીવા બધા.
હા, સોડા પાઈ દીધી બધાને આપણે, પરેશભાઈ ને ઉમેશભાઈ ને.
તો આપણે જો વિપુલભાઈ વાડીએ, જો આપણને વિપુલભાઈ છે ને અમની વાડીમાં લઈને વી આવ્યા છે સિંગના ખળા ને એવું. તમારું છે ને વિપુલભાઈ?
હા, આપણો ઢગલો છે, કારણ કે યુટ્યુબર મળવા આવ્યા એટલે વાડે તો દેખાડવું જ પડે ને આપણે.
હા, તો જો આ વિપુલભાઈ ને સિંગ છે માંડવી, અને આપણે આવી ગયા વિપુલભાઈ જો અને વાડી અને એમના મળવા ઘણા સમય એમાં એકા બીજીની જાતા, પણ આમ એકા બીજીને જોયા નતા.
આમ મળ્યા નતા આપણે રૂબરૂ, એક લાઈવમાં તો કાયમ આપણે હાજરી પૂરતા હતા.
હા હા, લાઈવમાં હોય પણ આમ નથી મળ્યા. આજ પહેલી વાર અમે એમને મળવા આવ્યા છીએ. હા, લીંબુ છે આર્યા.
લીમડી
હા, મજાની વાસળીઓ પણ બેઠી જર્સી હો ભાઈ.
એક જગ્યાએ ફોન તો ઉભો રાખ, હાલતા હાલતા દેખાડે એમ.
તો હવે આપણને વિપુલભાઈને એને મળીને ખૂબ આનંદ આવ્યો અને હવે આપણે નીકળીશું વિપુલભાઈ.
કાંઈ વાંધો નહીં ઉમેશભાઈ, ફરી પાછા ક્યારેક આવો એટલે પાછા મળજો, પાછા ચોક્કસ મુલાકાત લેજો.
ઓહો, ચોક્કસ ચોક્કસ. હવે આપણને તો વિપુલભાઈ ઘણા હાસ્યા, સાપ સોડા પાણી પાયું અને બહુ મજા આવી વિપુલભાઈના ઘરે પણ. હવે વિપુલભાઈ અમે જઈ, તમારે ક્યારે આવવાનું?
કાંઈ વાંધો નહીં, તારે હવે આવી એક દિવસ આવી એટલે ચોક્કસ મુલાકાત લઈશું.
તમારે પાછા પર પરબારા નો ભાગી જતો,
ના ના, નો જાય, પાકું આવશું પછી, પાકું પાકું આવી.
સાચું ને? હવે અમે નીકળવી તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. પાયલબેન, તમને કેવી અહીંયા મજા આવી?
એક સપો લ્યો.
બહુ મજા આવી ને?
અહીં કોઈ હું એમ કર્યું તો એમ બોલાય.
વિપુલભાઈને એમના એમના ફેમિલીને અમને બધાને મળીને બહુ આનંદ આવ્યો છે. તો જો આપણે નીકળવી છે તો આપણને વિપુલભાઈને એને હે ને માંડવી પકડાઈ દીધી, ના પાડી તોય વિપુલભાઈને એને
શું કાંઈક કેન્સલ થયું ને ચોક્કસ, કારણ કે અહીંયા તો આપણે ટાઈમ રહ્યો નતો, થોડીક ઉતાવળ હતી એટલે આપણે કીધું હવે આપણે પાર્સલ કીધી દેવી કીધું.
તો વિપુલભાઈ આપણને પાર્સલ માંડવી કરી દીધી અને બહુ મોજ આવી ગઈ બધાને મળીને.
કર્યા તો નિરાંતે ઉમેશભાઈ ખાજો, પરેશભાઈ બે
હા હા,
હા હા, હવે થઈ ગઈ છે થાય છે કા.
આ બેન શું બોલશે, તમે શું બોલશે? બોલો હાલો.
થોડો નહીં શર્મા છે બનાવી બોલે.
બેન શરમાય છે અને બધાને મોજ આવી ગઈ મળીને આજે. જો આપણને વિપુલભાઈ ની બધા વળાવા આવી ગયા છે
હા ચોક્કસ,
અને બહુ મોજ આવી છે આજ બધાને મળીને. આવીને આવી મોજ કરાતી ને આજે હુવાણી એટલી થઈ છે બધાને મળીને.
કારણ કે આજ તો હું બહુ થાય, કઈ ઘટે નહીં.
આ બધી ફેમિલી ઊભી જ છે જો આ અમને વળાવા. હેલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે બધા નોખા નોખા અહીંથી પડી જઈશ. પરેશભાઈ અને પાયલબેન ને બધા અહીંથી આપણે નોખા પડી જઈશ. શું કહેશો પાયલબેન, મજા આવી કે ન આવી?
બહુ મજા આવી અમને આજ તો, બધે ફરીને આનંદ થયો. તરસિંગડે પછી અહીંયા વિપુલભાઈના ઘરે અમે જઈ આવ્યા. તો અત્યારે અહીંથી નોખા પડ્યું છે.
હવે ગમશે નહીં. પરેશભાઈ તમે શું કહેશો,
મારે તો ઘેર જઈને ઘડીક રોવું છે,
કેમ રહું છે?
ગમશે ને એટલે.
ગમશે નહીં?
તો ભાઈ બહુ આનંદ આવ્યો ભાઈ ફરવાની ને ભાઈ વિપુલભાઈને ઘેરે બહુ આનંદ આવ્યો. ઉમેશભાઈ હારે પણ અમને બહુ આનંદ આવ્યો. ને ભાઈ ઉમેશભાઈ બે દિવસ આપણને જો જાણતા ભાઈ નવી નવી જગ્યાએ લઈ જાય છે, તો ભાઈ ઉમેશભાઈ હારે ભાઈ દિલથી મજા આવી ને ભાઈ ખાસ કરીને કે ઉમેશભાઈની ચેનલને ભાઈ લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો મારા વાલા.
અમારા પરેશભાઈને પણ સપોર્ટ કરજો, એની આપણે લિંક મોકલી મૂકી દઈશું. આમાં અમારા વિપુલભાઈના ભાઈ આપણને જો રસ્તો દેખાડવા આવ્યા છે, આપણે ભૂલા પડ્યા હતા એટલે જો તમે શું કહેવો?
આપણે શું કે સીતારામ હે.
એ તો જો એમના ભાઈ છે વિપુલભાઈના ભાઈ આપણને રસ્તો દેખાડવા આવ્યા હતા, તો એમનો ખૂબ આભાર ભાઈ. અને હવે આપણે જઈશું તો વ્લોગ હવે આપણે ઘરે જઈને મળીએ, ત્યાં સુધી બાય બાય બધાને. જો પરેશભાઈની આપણે વયા ગયા છે ને આપણે જો તરસિંગડા હવે અહીંયા ખોડિયારમાં હેઠા પણ ઉતરી ગયા હતા અને એક મહેમાનના ઘરે પણ જઈ આવ્યા હતા. તો પરેશભાઈને પણ વહી ગયા, હું ને બાય રાસ્તો. જય દ્વારકાધીશ, જય માતાજી. આવા નવા અમારા અવનવા વ્લોગ વિડીયો લાઈવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી નવા વ્લોગમાં મળીએ, બાય.